નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. રાપરના શેલારી ગામે કણબી પટેલના ઘરમાંથી ત્રણ લાખ ચાલીસ હજારની ચોરી થઈ. રાપર તાલુકાના શેલારી ગામમાં બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો રોકડ, સોના ચાંદીના આભૂષણો સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ચાલીસ હજારની માલમત્તા ચોરી ગયા હોવાનો મામલો રાપર પોલીસ દફતરે નોંધાયો હતો. ગામમાં રહેતા ફરિયાદી મંજીભાઈ કરમણભાઈ પટેલના ઘરે ગઈકાલે સવારે આઠથી અગિયાર વાગ્યાના અરસામાં ચોરોએ ખાતર પાડ્યું હતું. પોલીસના સત્તાવાર સાધનોએ વિગતો આપતા જણાવ્યું હતું કે અજાણ્યા આરોપી ફરિયાદીની ઓરડીના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ્યા હતા. હરામખોરો લોખંડના કબાટમાંથી રોકડ રૂપિયા ત્રણ લાખ તથા ચાંદીના કડલા નંગ ચાર, કિંમત રૂપિયા ચાલીસ હજારની માલમત્તા લઈ ગયા હતા. ફરિયાદી પોતાના નવા બનતા મકાનમાં ચક્કર મારીને પરત આવતા તસ્કરો કડા કરી ગયા હતા. આ ઉપરાંત ફરિયાદીના પત્ની ગોમીબેન અને ભાઈ બેચરાભાઈ આંબાભાઈ બરવાડિયા ખેતરે ગયા હતા. નોંધપાત્ર છે કે anjar તાલુકાના મેઘપર બોરીચી વિસ્તારમાં બંધ મકાનમાંથી સોળ લાખની ચોરીનો ભેદ ઉકેલાયો નથી. તેવામાં તસ્કરોએ ધોળા દિવસે ચોરીના કૃત્યને અંજામ આપીને કાયદાના રક્ષકોને પડકાર ફેંક્યો છે. પૂર્વ કચ્છના જુદા જુદા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસોથી ચોરીના બનાવ વધી રહ્યા છે. ગુના શોધનની કામગીરીમાં પોલીસે નોંધપાત્ર સફળતા મળતી નથી. શેલારીના ચોરીના બનાવ અંગે પોલીસે ગુનામાં સામેલ આરોપી પકડી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કરી વધુ તપાસ આરંભી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.